જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કે આપણા યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો શું હાલે છે યુટ્યુબ ફેમિલી? હાલો, મેં કીધું યુટ્યુબ ફેમિલીને મળી લઈ. ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. આજે મયુરભાઈ માટે સાંજે બિસ્કિટ બનાવ્યા, પણ બહુ મોડું થઈ ગયું હતું, ટાઈમ નહોતો રહ્યો, તે કટિંગ સવારે કર્યા ને મયુરભાઈનું ટિફિન ને બધું હોય. આજે કાલે રવિવાર હતો તે આખો દિવસ કે મને મમ્મી બનાવી દે, બનાવી દે. તો કાલે તો મહેમાન એટલા આવ્યા તો ટાઈમ ન રહ્યો. પછી સાંજે મોડા મોડા 10 વાગે બનાવી દીધા અને એમણે મૂકી દીધા. તો સવારે ઉઠીને કટિંગ કર્યા ને શું આજે તો બપોરની રસોઈમાં બનાવું, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો અમારા ગામડાનું તો આવું બધું હોય, હાલે રાખે. વિડીયો ગમે તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો શેર કરજો. તો હાલો, આજે તો વઘારિયા ભાત બનાવવાનો વિચાર છે. તો શું શું કઈ વસ્તુ એમાં નાખીએ ને કઈ રીતે બનાવીએ, તો એ ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. બહુ મસ્ત સ્વાદિષ્ટ બને. જોકે વટાણા 2-3 દિવસથી આ રાખ્યા હતા, તો બધું મેં કીધું હાલો મરી મસાલો તૈયાર છે, તો આજે મયુરભાઈને ન ભાવે ને પપ્પાને બહુ ન ભાવે, તો આપણા માટે બનાવી નાખીએ. તો હાલો, જય માતાજી, જય. મોખા કરો. મસ્ત બની ગયો, પણ કઠિન થઈ ગયા ને એક નંબર બન્યા બિસ્કીટ. જોકે આપણે આખી રેસિપી નથી મૂકી, ઓલી વખતે બનાવી હતા. તો જો મયુરભાઈ ભાગ ડબ્બો પણ એના હાથે પણ લીધો, એને જે ખાવા હતા એ. અને હવે દહીં તીખારી એના માટે ટિફિનમાં બનાવી, તો બહુ મસ્ત. હાલો, બાજરીના જાર બાજરીના રોટલા અને દહીં તીખારીને નાસ્તામાં ખજૂર બિસ્કીટ. હવે એને મયુરભાઈને આપણે સાદું થાય અહીંયા પીવડાવી દઈ. ચા ગરમ મુકાઈ ગઈ ને હવે આપણે મસ્ત બન્યા છે એની કોમેન્ટ તો કરી દેજો. રેસિપી આપણે આગળ આખી મૂકી દીધી, એટલે આજે રેસિપી નથી બનાવી, પણ હાંજના બનાવીને મૂકી દીધા હતા. કટિંગ અત્યારે ઉઠીને કર્યા છે. તો મયુરભાઈને પપ્પાને કહું તમે કટિંગ કરીને મૂકી દો.
એટલે કાલે પણ એને તૈયાર હોય સીધું લઈ જવાનું રહે. સાંજે આ રીતની બનાવીને આપણે હલવાઈ ઢાંકીને મેલ દીધી હતી. તો 1 કિલા ખજૂરમાંથી એટલા બન્યા આપણે બિસ્કિટ. ઠરિયા વધારે નીકળી જાય પોસો ખજૂર લઈને એમાં. બિસ્કિટ તો એક નંબર બન્યા. આ ચોથી વખત બનાવ્યા, હજી એક વખત બનશે એટલા બિસ્કિટ વધ્યા છે. આજે સવારના કાલના રવિવારે મયુરભાઈ કે જટ બનાવી દો, બનાવી દો. તો હાલો હવે આપણે ભાત બનાવી નાખીએ વઘારિયા. તો તેલ પણ આપણે મુકાઈ ગયું ને ભાત પણ હવે આપણે લઈ આવ્યા અહીંયા મસાલિયું લઈ લીધું ને વટાણા પણ આપણે લઈ લીધા છે. જો તેલ મૂકીને ગરમ મસાલો બધું તૈયાર કમ્પ્લીટ કરીને જ આપણે વિડીયો ચાલુ કર્યો. તેલ મૂકીને હવે એમાં રાઈ મેથી ને બધું, મેથી નથી નાખી, રાઈ ને જીરું ને ગરમ મસાલો બધો. હવે એમાં આપણે હિંગ પણ ઉમેરી દઈએ, હવે વટાણા પણ ઉમેરી દઈએ. ફૂટશે લગભગ તેલ ઉડશે તો થોડીક ઢાંકી દઈએ એટલે તો બહુ જ ફૂટે. તો પણ એમાં હવે આપણે ડુંગળી પણ ઉમેરી દઈએ. બટેટા પણ મોટા મોટા બે ફાડા કરીને સાલ ઉખેડીને ઉમેરી દઈએ. હવે એમાં હળદર પણ એક આખી ચમચી ઉમેરી દઈએ. બે દિવસની હું વાત કરતી હતી, મેં કીધું મારે બટેટા વઘારેલા ખાવા છે, બટેટા ભાત વઘારેલા ખાવા છે, પણ હવે મયુરભાઈને ભાવે નહીં ને એટલે બનાવવાની ઈચ્છા ના થાય. આજે તો બે બાપ દીકરા માટે દહીં તીખારી બનાવી નાખીને આપણા માટે વઘારિયા ભાત. તો જો આપણે બેનપણીએ મોકલાવ્યા છે લાલ વાલો ગુલાબી, તો કાલે એ આવ્યા હતા ને તો લેતા આવ્યા આપણા માટે. મેં કીધું એ પણ થોડીક ઉમેરી દઈ. તો ઘડીક બધું ફેરવી મેલી દઈ ઢાંકીને. તો આપણે ભાતને બધું ધોઈને કમ્પ્લીટ કરી લઈ ત્યાં સુધી મસાલો નાખી દઈ, દાણા ને એવું બધું. દાણા જોકે હોય તો જ મને ભાત ભાવે, એ વધારે હોય તો વધારે ભાવે. જોકે હું તો વધારે જ ઉમેરું, તમારે પછી ઓછા નાખવો હોય તો હાલે. તો હવે એમાં નિમક ને બધું ઉમેરી દઈ. 3 નાની નાની ચમચી નાખી, 3 ચમચી ચટણી નાખી. તો ઘડીક ઢાંકી દઈને આપણે ભાતને બધું ધોઈ લઈએ.
બે વાટકા પાણી. આ પોણો વાટકો ભાત છે તો આપણે બે વાટકા ભાત પાણી ઉમેરી દઈએ, એટલે છૂટ છૂટા સરસ થાય. તો હાલો હવે આપણે ચોખા છે એને ધોઈ નાખીએ એકદમ. ઝીણા ઝીણા છે એટલે પાણી ઓછું જોઈએ એમાં જોકે. તો એમાં ધોઈને પાણી કાઢીને પછી ઉમેરી દઈએ. તો હાલો એમાં ઉમેરી દઈને ઢાંકણ પછી કરી દઈએ પેક. કોને કોને વઘારેલા ભાત ભાવે એની ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. જોકે મને તો બહુ ભાવે, પણ માંડવીના દાણા નાખેલ હોય ને તો ભાવે, નકર ન ભાવે. આદુ ને મરચું ને બધું નાખી દીધા ભેગું કમ્પ્લીટ. ને હવે ત્રણ સીટી કરી નાખીએ આપણે. ત્રણ સીટી. તો હાલો બે સીટી થઈ ગયા, હવે એક સીટી જ બાકી છે. હાલો કેવાક સડી ગયા એ તમને બતાવું. મસ્ત બન્યા હો, છૂટા છૂટા જો. વરાળ નીકળે છે અંદરથી ગરમ ગરમ. તો એમાં ધાણા ભાજી થોડીક ઉમેરી દઈને પછી ભેળવી નાખીએ, હલાવીને પછી હાલો આપણે ડેકોરેશનમાં મૂકી દઈએ. કેવા જોતા જ મોઢામાં પાણી આવી જાય, એવા મસ્ત બનાવ. તમે પણ એક વખત આ રીતે બનાવજો ને કોઈ પણ આ રીતના બનાવતા હોય તો એની કોમેન્ટ કરીને જણાવજો. કાચા ટમેટું એમાં નથી નાખ્યું, સુધારીને કટિંગ કરીને વેણું, બહુ મસ્ત મજા ભેળ જેવું થઈ જાય. વિડીયો ગમે ને તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો, બને એટલો શેર કરજો. જય માતાજી, જય રામાપીર. હા, એક કોઈને વઘારિયા ભાત ભાવતો એની કોમેન્ટ કરી દેજો. જોકે મને તો આ રીતના હોય તો બહુ ભાવે. બટેટા પણ બહુ મસ્ત સડી ગયા.
હાલો, એમાં પણ આપણે લીંબુ નીસવી નાખીએ.